નમસ્કાર મિત્રો, All Help Guruji દ્વારા લેટેસ્ટ અપડેટ લઈને ફરીથી અમે આવી ગયા છીએ. મિત્રો, વિદ્યા સહાયક ભરતી અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબત અગત્યની અપડેટ મળી છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5ની 5000 જગ્યાઓ, ધોરણ 6થી 8ની 7000 જગ્યાઓ અને અન્ય માધ્યમની 1852 જગ્યાઓ એમ કુલ 13,852 જગ્યાઓ ભરવા વિદ્યા સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવેલ હતી. આપણે જાણીએ છીએ કે ફોર્મ ભરાઈ ગયા હતા અને મેરિટની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો કામચલાઉ મેરિટની યાદી 20/2/2025ના રોજ બપોરના 3:30 કલાકે વેબસાઇટ છે વિદ્યા સહાયક ભરતીની vsb.dpgujarat.in ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની ઉમેદવારો નોંધ લઈ વેબસાઇટ ઉપર જઈ પોતાની કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશે. એટલે કે મિત્રો, આજે 19 તારીખ થઈ છે, આવતીકાલે 20 તારીખે કામચલાઉ મેરિટ યાદી જે છે તે જાહેર કરી દેવામાં આવશે. વિદ્યા સહાયક ભરતીની જે વેબસાઇટ છે તેના ઉપર મૂકી દેવામાં આવશે. 3:30 કલાકના રોજ આપ વિદ્યા સહાયક ભરતીની વેબસાઇટ જે છે એ પર જઈ અને મેરિટ યાદી જે છે તે જોઈ શકશો. અન્ય સૂચનાઓ જે છે તે વેબસાઇટ ઉપર આવશે, તો વિદ્યા સહાયક ભરતીનું પોર્ટલ જે છે તે જોતા રહેજો અને આવી લેટેસ્ટ અપડેટ હું તમને આપતો રહીશ. તો ફરીથી કહું છું કે જો આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આ અપડેટ આપના તમામ મિત્રો સુધી પહોંચાડી દેજો. મળીએ છે નવા વિડીયોમાં. આવજો. જય હિન્દ, જય ભારત.